છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર પાંચના એક ઉમેદવાર એક મતે વિજેતા બનતા પાલિકા ચૂંટણીમાં ઇતિહાસ રચાયો. છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે સોળ ફેબ્રુઆરીએ થયેલા મતદાનની આજે મતગણતરી થઈ હતી, જેમાં એક અદ્ભુત જનતાનો ચુકાદો સામે આવ્યો છે. એક વોટથી એક ઉમેદવાર વિજેતા થયા હતા. છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણીના પરિણામ બહાર આવતા વોર્ડ નંબર પાંચના સામાન્ય બેઠકના વિજેતા ઉમેદવાર મુફી શેખની ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. તેઓના હરીફ ઉમેદવાર જહીર મકરાણીથી એક મત વધુ મેળવી વિજેતા ઘોષિત થતાં તેઓના કાર્યકરો, સમર્થકો, મતદાતાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો આવ્યો હતો. મુફી શેખ દ્વારા સમાજવાદી પાર્ટી તરફથી વોર્ડ નંબર પાંચમાંથી સામાન્ય બેઠક ઉપર ઉમેદવારી નોંધાવી હતી. ભારે રસાકસી પરિણામમાં તેઓના હરીફ ઉમેદવારને તેઓ એક વોટથી હરાવી અને સમગ્ર ચૂંટણી પરિણામમાં ટોક ઓફ the town બનવા પામેલ છે. મુફી શેખને કુલ મત આઠસો ઓગણસિત્તેર મત મળ્યા હતા અને તેઓના હરીફ ઉમેદવાર મકરાણી ઝહીર અહેમદને આઠસો અડસઠ મત મળતા એક વોટથી અપક્ષ ઉમેદવાર ઝહીર અહેમદ મકરાણીનો પરાજય થયો હતો. આવો સાંભળીએ આ અંગે વિજેતા ઉમેદવાર મુફી શેખ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે આજ રોજ વોર્ડ નંબર પાંચની અંદર સામાન્ય સીટની અંદર હું વિજેતા જાહેર થયો છું. એની અંદર એક વોટથી મારો વિજય થયો છે, તે બદલ મારા મતદારોનો ખૂબ ખૂબ આભાર ને એક વોટનું શું મહત્ત્વ છે એ આજે ખબર પડી.